15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચની મેઘદૂત ટાઉનશીપના ભૂમિબેન અમદાવાદ એરપોર્ટ પર મોડા પહોંચતા ભાગ્યશાળી રહ્યા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નસીબવાળા ભૂમિબેન ચૌહાણ એરપોર્ટ પર ટ્રાફિકના કારણે 10 મિનિટ મોડા પહોંચ્યા તો માનો ભગવાનનો આભાર વ્યક્ત કર્યો. બોર્ડિંગ લિસ્ટ પ્રિન્ટ આઉટ થઈ જતા 10 મિનિટ મોડા પહોંચતા પોતે આ દુઃખદ ઘટનામાં ભાગ્યશાળી રહ્યા. પતિ સાથે લંડન વાત થતા ખુશીના અશ્રુ. ભરૂચમાં પોતાના સાસરી પક્ષમાં 10 વર્ષીય બાળકી મૂકીને જઈ રહ્યા હતા પુત્રવધુ. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગતરોજ જે ઘટના બની એમાં આપ લંડન જઈ રહ્યા હતા, કયા કારણસર આપ લંડન જઈ રહ્યા હતા?
એકચ્યુઅલી અમે 2 વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ મેં મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી.
તો બોર્ડિંગ ચૂકી ગયું તો
હા, એટલે થયું એવું કે અમે 12:10 જેવું એ લોકોએ ચેકિંગ બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા 12:20 જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી 10 મિનિટ, મેં કીધું હજુ 10 જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાવ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું.
પાછા ફર્યા ત્યારે ક્યારે ખબર પડી?
અમને તો આઈડિયા જ નથી. અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું.
શું માનો છો તમે, તમારી માનસિક પરિસ્થિતિ કેવી હતી?
એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું. અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે 10 મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.
ઓકે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.